એ દેખાતા તમ નહીં?
હશે ચોક આટલામાં ફરતા હશે.
એવું એમ ને?
હો ભાવ એમને થોડું ચાખવા જોવું ને એટલે ચોક ગયા હોય. જીરું બીરું
આવો તો કોઈ ઘડી ઘડી બેહી યાર, આ તો અત્યારની જિંદગીનું ઠેકાણું, ઘડી ઘડી વાત કરવી હોય કોક.
જે મળે એ મળ્યા, બાકી તો પત્તી. જીરું બીરું સારું થયું પણ સોમભાઈનું
આ હું જીરો સારું થયું.
જીરું હક અજમો?
આજમો લાગે યાર, હું તમે બધું
અજમો હોય અજમો
આજમો અસલ પાછો. બોલો, ટોકો બોકો પાડો હોય તો ઘડી ઘડી બેહીએ વાત
દેખાતા
લે સોમા ભા, આ નેદવું પડશે આપડે.
હે અરે નેદો નેદો,
લે
એવું ના કરશો.
આ હું હ
હા રે અજમો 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 અજમો.
વરિયાળી હે ને, અજમો આવ્યો.
ઓવા આને પેલું તોલ્યો ખહલું. નહીં તો એ નહીં, હા હા રી એ, હા એ ખહલું કહેવાય.
હા, મને શું કહેવાય? ઘાસ.
ઓવા હા અજમો પાછી એટલે પેલા આઈને ઉભા રહ્યા લાગે.
હા,
ઓવા આમાં ફજી ઉભાડી ગયા કે સોમભાઈ અજમો હારો પાછો, એટલા માટે આઈને ઉભા રહે, એમને એમ આવે નહીં ખાલી.
એમને એમ ખાલી ખાલી ના આવે.
હા આ પાછું તો એમના મનમાં કે સોમભાઈને ફૂંફલાઈએ તો કોક મેર પડી જાય કે.
બોલાઈએ. હા, એટલે કોક મળે.
હા હા એ તો આ બેરા તો ખબર જ નહીં પડતી.
હા,
આ ના તોડા, આ તો અજમો કહેવાય.
કે નહીં.
અજમો.
ઓવા
કોઈ નક્કી નહીં. એ બેરા પેલું કૂતરું ગયું અજમામાં,
હા, ધોર ધોર હું હ
એ પેલું કૂતરું ગયું અજમામાં જે
એ ઉખડી હે, ઉખડી ખાવી હે, ઉખડી હે પ્રસાદી.
ઉખડી લાવો.
ઓવા ના ખવાય, ના ખવાય તો છોકરાને ખવડાવવાની.
પેલા કૂતરાને દે અજમો ભાઈ જ નાખી.
હમ
અજમો
કેવું છે, ડોસી લાવી દીધી?
કૂતરું કૂતરું,
ના ના, હજુ તો વાત ચાલુ હે.
બલોલ
અરે ક્યાં ભાઈ અને
એવું
ઓવો
કૂતરું ગયું અંદર, અજમો ભાઈ જ નાખી.
વિમાન નહીં લે ભાઈ, કૂતરું ખેતરમાં જ્યું આમ હાથમાં હાકી ના હોય એમ કે.
આ ખાવા દે, કૂતરું ખાઈ જવા.
હલા રાખવાનું. હ,
એટલે અત્યારથી હજુ આજનો પાખને હાલનનું હોય મારા
ઓવો હા ભાઈ, આમે છો માથું ચડાવે.
આ તમારો અજમો ભાજી નાખશે ખરો.
દે.
હા વાણે તો ખેતરનો જોવાય ના લઈ જવાય.
ઓને તમારે આગળ કોઈ કહેતા નહીં ને કે તમે નેદવાનું કહો ના, પેલું ટ્રેક્ટર લઈને આવો ના શેરડી ના નોખા.
ન્યાદી આવું.
નહીં ને દુ આ મહેમાન જોડી બેહો.
એક બાકી હે,
એ સો બાકી રહ્યું. કાલ કાલ
કાલ
હોવો એ
કાલ હવે.
થોડું થોડું ન્યાદી આવું.
ભાઈને એકલો મંગા ને એકલો મોકલવાનો નહીં તમારા ખેતરમાં.
ના ના નહીં ને દુ.
એને કે બેહરે બે શાંતિથી. આપણો અહીં ઘડી ગયા તો બેહીએ, કોઈ નક્કી નહીં. ખાવાનું બહુ મતમાં સારું પણ.
ઓ ભાઈ સોમભાઈ, કોનું નામ સોમભાઈ?
મંગા ભા
સોમભાઈ,
એટલે ભાઈ બેરો સોમભાઈ આરે.
અરે સોમભાઈ
સોમભાઈ ભાઈ, તમે હપ્તો નહીં ભરે મોબાઈલનો?
ઓહો ચલો હપ્તો સાહેબ, મોબાઈલ નો હપ્તો ભર્યું ભર્યું સાહેબ.
મોબાઈલનો આ મોબાઈલ તમે લઈને આવ્યા. હા,
આ જીરું પાક્યું ને અજમો એટલે તમને આલી દે.
જીરું બીરું કોઈ ના ચાલે, હપ્તો નહીં ભરે, હું લઈ
અજમો પાક
એટલે
જવાનો આજ.
ના સાહેબ, આપી દેવું આપી દેવું
એટલે ભુવાજી,
લે વાજી હે.
આપી દેવું. હા
4000 નો હપ્તો હ ભાઈ. ભુવાજી ભુવાજી કોઈ નહીં,
પણ આ અજમો પાકશે એટલે આલી દેવું બસ.
પૈસા લાવો તમે, મોબાઈલ નહીં મળે.
ચારનો હપ્તો બાકી પાવ.
ના ના હાલ દો એવું ના. આ જીરું પાક, આ અજમો પાકશે એટલે તમ તાર પૈસા
આ વિડીયો ને વિડીયો ઉતારવા આવી જહો, આનો હપ્તો કોણ ભરશે?
આ ભયા પાકી જાય ને અજમો એટલે તમ તાર તમારા પૈસા આલી દેવું બસ.
આ બધું પાકે એવું થોડી ચાલે. આ તો 2 મહિને પાકે, 4 મહિને પાકે, મારા હપ્તાનું શું?
પાકી જાય, તૈયારી જ છે. ના એ માં ભગવતી, આ
એટલે ભાઈ હાલ મોડું થાય
એટલે
મોબાઈલ લઈ
યાર.
આવું બધું ના ચાલે ભાઈ.
લે, મોબાઈલ
ભાઈ ના ચાલે આવું બધું, મને રાવણ આવે છે.
તો સાહેબ માતા
લે
રાવણ આવે યાર.
પણ તમને સાચું
લે
ના ચાલે,
કહું, મારો મોબાઈલ
હાલ દો, હાલ દો સાહેબ.
એ સાહેબ,
આલીને જાવ ને કે સપનું આવશે રાતે,
રાવણ આવે છે મને, ના ના
આ ધૂણાનું બંધ નહીં કર, મોબાઈલ હાલ દે.
સપનું આવશે રાતે, તમારો મોબાઈલ આલી દો.
મોબાઈલ આલે, મોબાઈલ આલે સાહેબ.
મારો સાહેબ ધૂણીને કહે કે લેતા આવો.
એવું કે?
એવું કે
લે તો તો અમે પૂરું તાણ.
ગમે
ના ચાલે.
લ્યો ને સાહેબ, આપણે જવાબદારી
તે કરો, ગમે તે કરો, મારો મોબાઈલ લેવડાવી દો.
ચઈ આવી, ચઈ આવી
મારી.
સહી આવી.
આ માતાનું નામ કોઈને ખબર ના હોય.
એવું?
ઓહો, આ તો ઘરની માતા છે.
હા તો હપ્તા લેવા એટલે જ આવો આ.
હા,
યાર શું મારે
ભાઈ. હવે મને ને હપ્તારી માતા આવશે ને તો હું મોબાઈલ લઈને જતો રહીશ.
એક કામ કરો સાહેબ, હું હે ને કાલ તમને હપ્તો ભરી દે, આજનો દાડો જવા દે. કાલ હું જાતે લઈને આવીશ, બરાબર?
હા, મોબાઈલ અમે આપી દઈશું.
એવું ના ચાલે.
એટલે યાર મોનો અમારે કાલ
તો એક કામ કરો, વચ પછી કાઢો તો નાસ્તા પાણી ના, બીજું શું?
મોનો.
તો એવું કોક કરો, 100 રૂપિયા જેવું હોય તો હાલ દે, જતા રે હપ્તાવાળા
ઘરે પડ્યા, ઘરે કશું અંગાત નહીં લાવ્યો.
ઘેર પડ્યા. હા
એવું થોડી ચાલે યાર, 10-20 તો કાઢો યાર.
એટલે અમે એમની એમ તો નહીં જઈએ.
વાંધો નહીં, લઈ જાવ તો કાલ લઈ આવશું આપણે. ઘરે જઈને કાલ હપ્તો લે, પૈસા ભરીને લઈ આવશું મોબાઈલ.
એટલે લ્યો હું હાલ દઉં, હતા હાલ દે ને 100 રૂપિયા પડ્યા હાલું, ઘેર જઈને મને હાલ દેજો, બરાબર?
તો હાલ હા હા, 100%, 100%.
લ્યો
એટલે ભાઈ નોટ તો ફાટલી હે,
એટલે ભાઈ ફાટલી બાટલી લેજો ને, ખેતરમાં આયેલા યાર.
એ ફાટલી નોટ ના ચાલે. આ પેલો ગોટા વાળા ચલાવતો નહીં.
એટલે લઈ જો ને યાર.
યમ હે હમ.
બોલો સર.
આપણે ચોપડામાં જુઓ, કને લેવાના કને નહીં.
લેવાના બધા જોન કેટલા લખ્યા? એક 101 લેવાના, હા, 150 લેવાના, હા, 5000 લેવાના.
અને એટલા બધા ના હોય, એક દાડામાં એક હોય.
અરે એક દાડા મેં એક પણ તમે આગળનું કામ જ નહીં કરતા. આ બધું લખેલું બાતલ જુઓ,
પણ આ તો વિધાતાનું લખાઈ ના આવે.
લખાઈ લખાઈ તો ચેટલું આલી, પણ તમે લેવા જ નહીં જતા.
એચઆર જોડે, એચઆર થી તો અહીં જાય, ઓફિસમાં કામ કરે એટલે મોટા સાહેબ જોડે જાય, મોટા સાહેબ થી હોય આવે, એની ગોળ તો અહીં મારા હોય આવ્યું.
આમાં છેલ્લું નામ જોવું
પેલા કોને જોવો, છેલ્લા નહીં.
એવું હ.
હોવે.
આ તો પછી નવી નવી નોકરી હતી.
એટલે આ દૂધને શું સમજાવવાનું, આને કશી ખબર પડતી નહીં.
આમાં યમરાજ ને શું કહેવાનું? પેલું છોકરાની ગદા લઈ લઈને જાય, છોકરો બીતો નહીં.
આ હમણાં દેવું પડશે હમણાં. આ જુઓ પેલું હરખું ન.
હવે ને એક તો હસતાય આવડતું નહીં તમને.
અને પાડો
આનો પાડો
હેડીને જાહું.
આમાં જમાનો બદલાઈ ગયો, પાડા ના લઈ જવાય. બાઈક બાઈક મંગાવો, હેલ્મેટ તો પડ્યું હોય,
અરે પણ યમરાજ બાઈક ઉપર ના આવે.
પણ હવે જમાનો જ બદલાઈ ગયો, બાઈક ઉપર જ લેવાય.
જમાનો બદલે છે, પપ્પા પાડાને મારે કોઈક ઇસ્તેમાલ તો કરવો કે નહીં?
પાડા મિલ લેવાય, જતો રે પાડા જતો રે. બસ
પાડાને મારી નો છે, તમે આવું ચાલતું છે હવે પેલાનું
બાઈક ઉપર જવાનું. મને પાડો બાડો ના ફાવે, તમારા જીવના ચિત્રગુપ્ત હતા નહીં, પાડામાં જાય.
તો બાઈક ઉપર જાઓ.
બાઈક ઉપર જવું પડે.
હા તો બાઈક તમે તૈયાર કરો, આપણે જીવ લે.
અને શંકરભાઈ માધાભાઈ એ તો કાલ લઈ લીધો ને જીવ જ્યો તો અમે એન્ટ્રી જ કરો બુડો, મારે હું સમજવાનું?
હા એ તો જ્યો. હા આ કૌંસમાં કરેલું હ, જીવ એવું લખેલું હ.
હવે સોમભાઈ આવે.
આવા કર તમારા અક્ષર હા આવા.
આ તો અહીં લખાઈને આવ્યું એટલે કાલે મેં વાંચ્યું જ છે હોજે કે કને લેવા જવું.
એવું હોય એમ.
હા, સોમભાઈ આવે, જો સોમભાઈ.
આમાં સોમભાઈ, ઓ સોમભાઈ અને બે હાથ તો ઓ મંગો બિહારો હે,
બે તે બે ને ઉઠાવવાના.
પણ એનું આખું નામ તો લખ્યું નહીં, મંગો બિહારો જ લખ્યું.
એ તો હમ એ જઈએ એટલે ખબર પડી જાય મંગો ચિયો બેરો એ.
યમરાજ તો ચલાવે કે નહીં ચલાવતા શીખે હે. કેટલા રહ્યા?
હા રે, લે ચાલુ કરો.
હું ચાલુ કરો, તમારે ચલાવવાનું મારે ચલાવવાનું હોય.
એટલે મને નહીં આવડતું, મેં તો પાડો જ આવડે, પાડો જ આવડે, બીજું કશું આવડતું નહીં.
પાડા હાકી હાકીને કેવા ત્યાં
હા, એટલે તમે ચલાવો ને તો જલ્દી પોકી દો ને કે સોમલો ચોક નાહી જા.
ચો નાહી જાય, નાહી હનો જાય. લે તાન ચોપડો પકડો,
જો તે પાડું.
બે પાડો બે પાડો કાઢી નાખો. આમાં પેન્ટ શર્ટ પહેરવાનું રાખો. યમરાજ હવે નવા જમાનાના બની જાઓ. એ ગધા દેવાનું નહીં.
એક્સિડન્ટ ના કરતા હોય, મારા પાડો હોય તો એક્સિડન્ટ ના થાય.
પહેલી વાર બેઠા આખું બાઈકમાં.
વાહ, પાડા ઉપર બે બે ના ભાવ.
આ તો એવું પકડો ને,
અરે ભાઈ, યમરાજને તમે મારો જીવ લઈ લે હવે.
તો પકડતા જ નહીં, તમે પકડીને બેહો, ના ફાવતું હોય તો.
લો જાઓ. ચલો, હા ઉતરો.
મેં ઉતરી ગયા. વાહ, ચોપડો તમને સોંપ્યા નહીં.
આ લઈ લો.
બરોબર, હેલ્મેટ કાઢ દઉં.
સોમલો ઊંઘી ગયો છે, જગાડવાનો તમારે છે હો.
મને નોકરી રાખ્યો કે ગુલાબી નહીં રાખી.
એટલે નોકરી તો કરવી જ પડે ને.
તમે હસો એવું એટલે જાગી જાય તો ધોત્યું ની હેરી ના જાય. એ સોમભાઈ, ઓય ઓય સોમભાઈ,
હે લે
હા આવો
ચમ રામ રામ.
આવો રામ આવો બેહો.
કોણ છો ભાઈ?
મહેમાન આયા મહેમાન.
મહેમાન
એટલે મહેમાન નહીં, યમરાજ.
ચાલ
ખમરાજ.
તું બેરા બોલે નહીં, વાપરવા દે, મને પૂછવા દે કોણ. હા, લાઈટ કરીને જોવા દે પેલા કોણ હે.
લાઈટ કરો, લાઈટ કરો.
હા નહીં આયા.
હા ભાઈ ઉઠાડ્યા.
સ્થાન ગ્રહણ કરું.
સ્થાન કરો. હમણાં પેલો મારી મારીને તોડી નાખે, ખાટલા બેસ્યો તો.
સ્થાન ગ્રહણ કરવાનું તો કયો યમરાજ છે, જેવા તેવા નહીં.
યો
ચોર લાગે ચોર.
ચોર
ઓવા
લ્યો, તમારી આટલી વેલ્યુ જુઓ ક્યાં.
ચોર નહીં.
આ બધું બોધેલું જુઓ.
ભગવાન લાગે.
ચલો ચોપડો ફેડો.
આ ગધા હા.
હોવે, ભગવાન લાગે મને તો.
ભગવાન ના હો.
ના ના, પણ પેલા પૂછી જોઈએ ઉપર.
આ પૂછી જોઈએ શું કરવા આયા.
ભાઈ સોમભાઈ,
હોવે.
એવું હોય આપણો ઓકે મંગો મંગો, હા મંગો બેહો.
હા,
યાર, પૈસા લેવાના
એવું પૈસા નહીં હાલવાના, જીવ લેવાનો તમારે બેનો.
તાણે શું લેવાનું હે?
જીવ જીવ લેવા આયા અમે તો.
જીવ લેવા, જીવ.
જીપ લેવા આયા?
હોવે હોવે, જીવ જીવ આમ કઈ નો પતા દેવા આયા હ.
વાપરાની એવું હા?
હોવે.
તો
ના ના, બરાબર પૂછી દો, ચમ જીવ લેવા પૂછી દો.
તમ લેવા આયા?
વિધાતાના લેખ એમાં કોઈ મેખ મારે નહીં, એટલે તો અહીં તેડું આવ્યું એટલે અમારે તમને બેને લેવા આયા છીએ અને થઈ ગયું મોડું.
ચા બનાવતા આવડે તમને? ચા પીધો નહીં યાર.
આપણે સેવા કરીએ, મોડું થઈ ગયું એટલે.
હા હા, મોડું થઈ ગયું, ઘડીક બી આવો. તમે ગપ્પો મારો તો હું પેલી બાજુ જઈને હું ચા બનાવું.
હા, ચા બનાવો.
ચા બનાવે
આ ચોપડો લઈને આયા?
ના.
આવું કહેવાય.
પૃથ્વી પર હરેક વસ્તુ હોય. હવે આ સવાલ ના કરવાના, આવા શું છે પેલું શું છે, આપણે જે કામ કરવા એ તે જ કરવાનું.
ના ના, લઈ ગયો ને કોમ આવે.
ઈ સ્વર્ગમાં એ પટ્ટા ચાલે
હું તો પેન્ટ શર્ટ પહેરું, મારા પટ્ટો જોવો.
ના, ના એ ના પહેરાય. પછી બીજા દૂતો વાટ દે મારો કે એક પટ્ટો પછી બીજા ચાર દૂતો હતો એ પટ્ટા લાવે.
હમણાં જ કંગાલ લાગે.
ચા પાણીની વ્યવસ્થા કરા. ચલો, મને તો ઊંઘ ચડી આવી અમે.
એ મંગા, પેલું શું હોય?
શું
ઉભો થા. પેલું શું હોય?
પેટી હે?
પેલું શું હોય? પેલું પેલું નેચર પડ્યું એ
એ ખાવાનું હે?
શું ખાવાનું? ભૂખ લાગી.
દેવગી
આપણે સ્વર્ગમાં દિલગીઓ બિલગીઓ ના હોય.
અરે અહીંયા આયા તો ખાવા જ દ્યો, ભૂખ લાગી.
લો, તોડીને ખાવાનું આવે.
તોડી ના ચાય ચાય ચાનું વ્યસન હે યાર. ચા ચા પીધી કોઈ દાડ?
ચા નહીં પીધી, આ પૃથ્વી ઉપર આવીને પીધી.
ચા પીવી પડે પેલે પૃથ્વી ઉપર ગમે તો ઘેર જઈએ ને પેલે ચા દો.
હવે તમે પી રહ્યા?
ચા પીવી.
એક વાત કહેવાની હે.
તો હું યમરાજ તો ચા પીવાની દે તો.
સારું મહારાજ, તાણ આજની રાત ઊંઘી જાઓ હો, પછી હવારે તમ તાર અમારા બેનો જીવ લઈને જજો.
હા, ઊંઘ્યા છીએ બરોબર. હા,
હવે મારે જાગવું પડશે, નકર આ છેતરી જા,
ના ના, વાંધો નહીં, તમે ઊંઘી જાઓ.
ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
છેતરી જા હબડો.
નહીં છે એટલે ઊંઘવા. આ પૃથ્વી લોકના દેવ કહેવાય.
ઊંઘી જાઓ.
પૃથ્વીલોકના દેવ અમને છેતરીને જતા રહ્યા. ભૂત જન.
ભા, એક કામ કરીએ, આઈડિયા.
હા હા હા, બોલો.
આપણું પેલા પેજમાં નોમ હે ને, તે આપણે છેલ્લા કોને કરી દઈએ.
હા હા, તો એવું કરી દઈએ.
હેલો, ખખડાવતા નહીં.
બરો, ખખડાવતા નહીં, ખખડાવતા નહીં, જાગી દે મહારાજ.
યમરાજ નો ચોપડો જબરો.
હા, પેલા યમરાજ કેટલા બધા જીવ લીધા.
જો જો જો, બે કોરા. ભાઈ, આપણું પેલા પત્તે જ નામ છે.
હા, છેલ્લે પત્તર લગાવી દો, પત્તું પાણી નાહી દે ના કરતા.
ના ના, છેલ્લા પત્તે લગાવી દઈએ.
હા,
બેહો.
બેવું નહીં ના જાગી દે.
હા.
છોકરો બી છે હમણાં, હું હશે
આપણે પેલા પત્તર એક વાત કહું, આ સંભાઈએ ના મંગાઈ આપણી સેવા કરી એટલે એમને મુક્તિદાન આપી દઈએ.
સારું, સેવા હારી કરી.
એટલે આ પેલા પત્તર નો હોય ને એ રવા દઈએ ને છેલ્લા કોના વાળાને લઈએ.
કશો વાંધો નહીં, હેડો પેલા કહી દઈએ. તો તમારી સેવાથી યમરાજ પ્રસન્ન થઈ ગયા એમ બરોબર?
તમારા સેવાથી અમે પ્રસન્ન છીએ.
હા
બરોબર.
હવે જે પેલા પોને નોમ હતું એ રવા દઈએ અને છેલ્લા પોના વાળાને લઈ લઈએ.
હા હા, એવું કરો મહારાજ.
જોઈ લો છેલ્લા પરનું હું
જોઈ લો,
છેલ્લે આ પત્તો તો નામ તે લખ્યું આપણે બેનું.
હા,
તો આ તો મહારાજ એમ કીધું કે આપણે છેલ્લે પેલા પત્તા રવા દો અને છેલ્લે પત્તા વાળા લઈ લ્યો કે
એના જ નોમ આવે,
તો આપણે બે જ થયા ને.
તાણે એ તમે અમને ના પાડી નામ ના બદલશો.
નોમ તો એના જ આવે. હ
આ વિધાતામાં કોઈ લેખ મારવા વાળો સજ નહીં. એમને રાતે બદલી નાખ્યું તે શું ફાયદો પડ્યો?
સાચી હે, રાતે બદલો ને.
એના એ જ.
આવો તાણ ઉઠાવો, તાણ
તો આપણે નાખવાનું કરો.
હા, ના હો, ના હો.
ઉઠાવો,
ઉઠાવો, તાણ ના હવા તો જાય. ઉભો રહો,
પકડો.
હેડો ભાઈ, ઉઠાવો, હેડો, ચલો ઊંચા કરો. હવે ઉઠા, ઉપાડો ખરા.